જીટી શેઠ વિદ્યાલય, ધોરણ બાર, કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ નવમો, ભાગ ત્રીજો, વિદેશ વેપારની આપણે જે ચર્ચા કરતા હતા. વિદેશ વેપાર, એમાં જે આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત ખાસ બોર્ડના પ્રશ્ન પૂછાય પાંચ માર્ક અથવા ત્રણ ગુણ માટે, એની વિગતે આપણે ચર્ચા કરી કે કદના આધારે તફાવત હોય, જે જથ્થાના પ્રમાણે વેપાર થતો હોય એ, વિવિધ ચલણો અને ચૂકવણીની પદ્ધતિઓ એમાં તફાવત હોય, એટલે આંતરિક વેપાર સરળ બને છે અને વિદેશ વેપાર થોડુંક અઘરું કામ છે. ભાષા, સંસ્કૃતિ અને સમાજ અંગેનો પણ તફાવત હોય, એના લોકો, એની ભાષા, ત્યાંની ભાષા, એટલે વેપાર કરવામાં આંતરિક વેપાર સરળ અને જે વિદેશી વેપાર છે એમાં થોડીક મુશ્કેલી પડતી હોય છે. વાહન વ્યવહારનો ખર્ચનો તફાવત, આંતરિક વેપારમાં ઓછો ખર્ચ લાગે, જ્યારે વિદેશમાં માલની હેરફેર આપલે થતી હોય, વિનિમય થતો હોય ત્યારે એ સ્ટીમર કે પ્લેન દ્વારા અથવા તો ટ્રેન દ્વારા નજીકના દેશો હોય તો એ દ્વારા માલ આવતો હોય તો એ મોંઘો પડતો હોય છે. લઈ આવવાની, લઈ જવાની, પાછી આખા દેશમાં એ જગ્યાએ પહોંચાડવાની ઘણી બધી તકલીફો, એ વાહન વ્યવહાર ખર્ચ વધી જતો હોય છે. હરીફાઈના પ્રમાણમાં પણ તફાવત છે. આંતરિક છે જે વસ્તુ છે એનો ખ્યાલ છે લોકોને, જ્યારે વિદેશથી આવે એમાં વધારે કર લાગતા હોય, એમાં થોડીક વિભિન્નતા હોય, એટલે એ મોંઘી પડતી હોય તો એ હરીફાઈ કરવી પણ અશક્ય બનતી હોય છે. એટલે આંતરિક વેપારમાં હરીફાઈ હોય પણ વિદેશ વેપાર માટે એ હરીફાઈ માટે ન હોય, પરંતુ એ મોંઘી વસ્તુને કારણે બજારની અંદર ટકી રહેવા માટે હરીફાઈ થતી હોય છે. ગ્રાહકને સંતોષવા અંગેનો તફાવત પણ હોય કે શિક્ષણ, સજાગતા, માહિતી, આ બધા જે પ્રશ્નો ઊભા થાય પસંદગીના, એમાં આંતરિક છે એ સરળ અને વિદેશ વેપાર એ થોડો વધુ મહેનત માગી લેતો હોય છે. વહીવટી અને કાયદાકીય વ્યવસ્થામાં પણ તફાવત હોય. આંતરિક વેપાર કરવામાં બહુ કાયદા કાનૂન નડતા નથી, પણ વિદેશ વેપાર માટે એ કાયદા કાનૂન અઘરા હોય છે, એની જાણકારી પણ લેવાની હોય છે અને બધાને આ જાણકારી હોતી નથી. એટલે આ અગત્યના સાત મુદ્દાની આપણે ચર્ચા કરી હતી. વારંવાર વાંચજો અને યાદ રાખવા પ્રયત્ન કરજો.
વિદેશ વેપારની પ્રવર્તમાન સ્થિતિ એટલે અત્યારે વિદેશ વેપાર કેવો છે? તો કે વિદેશ વેપાર એકસો ચાલીસ ગણો પહેલાં કરતાં વધ્યો છે. વિશ્વનું ઉત્પાદન સાઠ ગણું વધ્યું અને વિશ્વ વેપાર એકસો ચાલીસ ગણો છે અઢારમી સદીથી આજ સુધીમાં, જે આપણને વિવિધ સમયગાળા દરમિયાન વિશ્વ વેપારનો વાર્ષિક સરેરાશ વૃદ્ધિ દર આપ્યો છે. એટલે કે વિદેશ વેપારની પ્રવર્તમાન સ્થિતિ આપણા અભ્યાસક્રમમાં નથી. હવે પછીના જે ત્રણ મુદ્દા છે, નવ પોઈન્ટ પાંચ, નવ પોઈન્ટ છ, નવ પોઈન્ટ સાત, એ મુદ્દા છે આપણા અભ્યાસક્રમમાંથી ત્રીસ ટકા કોષ ઓછો કર્યો એટલે એ ભણવાના નથી. પણ આલેખની રીતે જે કોષ્ટક નવ પોઈન્ટ એક આપ્યું છે એ વિવિધ સમયગાળા દરમિયાન વિશ્વ વેપાર વાર્ષિક સરેરાશ વૃદ્ધિ કેટલી થઈ? તો ઓગણીસો પચાસથી તોતેર સુધીમાં સાત પોઈન્ટ અઠ્યાસી ટકા વેપારની વૃદ્ધિ થઈ હતી. તોતેર ચાલીસ પંચ્યાસી સુધીમાં ત્રણ પોઈન્ટ પાંસઠ, પંચ્યાસીથી છન્નુંમાં છ પોઈન્ટ પંચાવન અને જે છન્નુંથી બે હજારમાં છ પોઈન્ટ નેવ્યાસી, બે હજારથી બે હજાર અગિયારમાં પાંચ ટકા અને બે હજાર પંદરથી સોળમાં બે પોઈન્ટ આઠ ટકા આ વિશ્વ વેપારની વાર્ષિક સરેરાશ વૃદ્ધિ દર હતો. જેમ જેમ ઘટતો ગયો, વધતો ગયો, એ રીતે એ ચાલે છે અને એનો આલેખ પાંચ પાસેના સ્તંભ આકૃતિ દોરી શકાય છે. તેવી જ રીતે વિશ્વની કુલ નિકાસ, જે ભારતની નિકાસની ટકાવારીનો જે હિસ્સો છે, વિશ્વ વેપારમાં જે ભારતનો કેટલો હિસ્સો છે, તો વર્ષ બે હજાર પાંચમાં છે વિશ્વની કુલ નિકાસમાં ભારતની નિકાસની ટકાવારીનો હિસ્સો ઝીરો પોઈન્ટ નવ હતો, એટલે કે ભારતનો વિશ્વ ક્રમ ઓગણત્રીસ હતો. ત્યાર પછી આજ સુધી ઓગણીસ જ આપણો ક્રમ રહ્યો છે, પણ ટકાવારીમાં થોડોક ફેરફાર થયો છે. બે હજાર દસમાં એક પોઈન્ટ પાંચ, બે હજાર બારમાં એક પોઈન્ટ છ, તેરમાં એક પોઈન્ટ સાત, ચૌદમાં એક પોઈન્ટ સાત ટકાવારી જેટલો હિસ્સો આપણો વિશ્વમાં જે આયાત નિકાસ માટેનો હતો એની વાત કરી છે. પછી ભારતમાં વિશ્વ વિદેશ વેપારનો કદ, સ્વરૂપ અને દિશા એનો પણ કોષ્ટક આપ્યું છે નવ પોઈન્ટ ત્રણ કે ઓગણીસો એકાણું પછી ભારતમાં વિશ્વ વેપારનું કદ એ ડોલરમાં આપ્યું છે. તો વસ્તુની નિકાસ છે એ આપણે સત્તર પોઈન્ટ નવ અને અઠ્ઠાણુંમાં અઠ્ઠાણું નવ્વાણુંમાં તેત્રીસ પોઈન્ટ બે અને ચૌદ પંદરમાં એકત્રીસ એટલી નિકાસ કરી. ત્યારે આયાત છે એ ઓગણીસો ને એકાણુંમાં ઓગણીસ પોઈન્ટ ચાર, અઠ્ઠાણુંમાં બેતાલીસ પોઈન્ટ ચાર અને ચૌદ પંદરમાં ચારસો ને અડતાલીસ પોઈન્ટ જીરો એ આપણે આયાત કરી. એટલે વેપાર તુલા છે એ આપણી ખૂબ જ માઇનસમાં આપણે આયાત ઝાઝી કરી છે એ બતાવે છે. નિકાસ કરીએ તો આપણો પૈસાનું મૂલ્ય વધે. જે એક ડોલર બરાબર પચાસ રૂપિયા હતા, આજે સાઠ પાંસઠ થઈ ગયા. એનું કારણ આ છે કે વિદેશમાં જેમ આપણે નિકાસ કરીએ એમ આપણું રૂપિયાનું મૂલ્ય વધે અને જો આયાત કરીએ તો એ એની સરભર ન થાય. માઇનસ પ્લસ એવી માઇનસમાં આપણે જઈએ તો રૂપિયાની કિંમત ઘટતી હોય છે અને રૂપિયાનું જે ખરીદ શક્તિ છે એ ઘટી જતી હોય અને જે રૂપિયાનો આપણે નિકાસ કરીએ ત્યારે રૂપિયાનું મૂલ્ય વધી જતું હોય છે. આવી રીતે ભારતની જીડીપીમાં પણ આપણે સારો એવું ચડાવ ઉતરાવ થયા છે. એટલે ભારતના વેપારમાં જીડીપીની ટકાવારીમાં છે વેપારની યુએસએ ડોલરમાં માપણીના આધારે આજે ઓગણીસો ને એકાવીસમાં બાર ડોલર જેટલી હતી, ત્યારે બે હજાર ચૌદમાં આડત્રીસ પોઈન્ટ ત્રણ ડોલર જેટલી એ આપણા અહેવાલ પ્રમાણે ઘરેલું પેદાશની ટકાવારીનો હિસ્સો છે અને આપણી જીડીપી છે એનો આલેખ પણ આપણને આપવામાં આવ્યો છે, જે સાદો આલેખ છે. ભારતની જીડીપીમાં વેપારની ટકાવારીનો હિસ્સો એ બતાવ્યો છે. ત્યાર પછી ભારતમાં વિદેશ વેપારની જે દિશા છે, આ બધું ભણવાનું નથી અને છતાં એક વખત જોઈ જવું કે જે આલેખ દોરતી વખતે આપણને કામમાં આવે. અને એક વૃત્તાંશ આકૃતિ આપી છે એકસો પંદરમાં પેજ ઉપર કે વિશ્વના વિવિધ પ્રદેશોનો ભારતની વસ્તુ આયાતોમાં ટકાવારી હિસ્સો કેટલો હતો, તો કે નાણાકીય વર્ષ બે હજાર ચૌદમાં એનું કોષ્ટક છે. જે પ્રદેશો છે એશિયા, યુરોપ, આફ્રિકા, લેટિન અમેરિકાના દેશો, નોર્થ અમેરિકા, સીઆઈએસ અને બાલ્ટિક પ્રદેશો, અન્ય પ્રદેશો, એમાં જે ટકાવારી છે એનું આખું આપણને એક વૃત્તાંશ આલેખ આપ્યો છે. એવી રીતે વિશ્વના વિવિધ પ્રદેશમાં ભારતની વસ્તુ નિકાસની ટકાવારીનો હિસ્સો આપ્યો છે. એટલે આલેખમાં આટલા બધા પ્રદેશો કે આવા બે કે ત્રણ ચાર ભાગ પડે એટલું તમને વૃત્તાંશ આલેખમાં પૂછાતું હોય, પણ વધારે પૂછાય તો એક વખત આ એકસો પંદરમાં પેજ ઉપર વૃત્તાંશ આલેખની આકૃતિ જોઈ લેજો. એ જ પૂછાય એવું નહીં, પણ આપણને દોરતા ખૂણા માપ બધું એ આવડી જાય. હવે આજે આપણે ચર્ચા કરવાની છે લેણ દેણની તુલાનો ખ્યાલ. એ આપણા અભ્યાસક્રમ ક્રમમાં છે નવ પોઈન્ટ આઠ, પાંચ, છ ને સાત એ પોઈન્ટ નીકળી ગયા છે આ પાઠમાંથી. આજે એ આઠમો પોઈન્ટ છે જે એ આપણે ભણવાનો છે. અને વીસ લેણદેણની તુલાનો જે ખ્યાલ છે, એટલે આયાત નિકાસ ઉધાર બાજુ જમા બાજુ એ ખાતા જે બતાવવામાં આવે છે એની વાત કરવામાં આવી છે. એટલે લેણદેણની તુલામાં આપણે જોઈએ તો એટલે શું? તો કે લેણદેણની તુલા એટલે કોઈ એક દેશના અન્ય દેશો સાથેના વેપારના મૂલ્યનું સરવૈયું, જેમ વસ્તુઓ તથા સેવાઓના વેપારનું મૂલ્ય અને સાધનોની હેરફેરનું ખર્ચ અને મૂડી વેપારના મૂલ્યની નોંધણી થાય છે. જેમ લેણદેણની તુલા એટલે આપણે કેટલી આયાત કરી અને કેટલું નિકાસ કરી એનું જે સરવૈયું રાખવામાં આવે છે, જે તમે એકાઉન્ટમાં ભણો છો સરવૈયું કે જમા બાજુ કયું લેવું, ઉધાર બાજુ કયું લેવું, એ વસ્તુ આપણને બતાવી છે. જેમ કોઈ પણ દેશની અંદર આપણે જ્યારે વેપાર કરીએ ત્યારે દરેકનું ડોલર અને મૂલ્ય અને રૂપિયામાં જે અંકન કરીએ છીએ અલગ અલગ હોય છે. એટલે આવી નિકાસ જુદા જુદા દેશમાં કરતા હોય અને આયાત પણ જુદા જુદા દેશમાંથી કરતા હોય છે. એટલે એ જો સરવૈયું એનું રાખવામાં આવે તો આપણી લેણદેણની તુલા કેટલી માઇનસ પ્લસ કે બે બરાબર છે, સમતોલ છે કે અસમતોલ. અસમતોલમાં એ આપણે જોઈએ છીએ કે જેમ ખાધવાળું બજેટ અને આપણે પુરાતવાળું બજેટ જોયું, એમ આમાં લેણદેણની તુલનામાં એ ક્યારેક ખર્ચ વધી જતું હોય, ક્યારેક એ પૈસા પણ આપણી પાસે એ વધારે આવક થતી હોય. તો આ જે અર્થ છે એ જોઈએ તો આપણે વર્ષ દરમિયાન જે દેશની ભૌતિક એટલે કે દ્રશ્ય અને અભૌતિક એટલે અદ્રશ્ય આયાત નિકાસનું મૂલ્ય દર્શાવતું હિસાબી સરવૈયું એટલે લેણદેણની તુલા. બહુ સરસ સમજાયું. તો ભૌતિક શું છે? તો કે જે વસ્તુ આપણે અહીંથી આયાત કરી જે વસ્તુ નિકાસ કરીએ છીએ અને જે વસ્તુ આયાત કરીએ જોઈ શકીએ છીએ, એ દ્રશ્ય વસ્તુ છે. ફ્રીજ છે, કાર છે, કંઈ પણ આપણો જે અનાજ છે એ વસ્તુની જ્યારે આપણે ચા છે એ નિકાસ કરીએ છીએ ત્યારે એ ભૌતિક વસ્તુ છે. અને અભૌતિક એટલે જે ડૉક્ટરી સેવા, આપણા એન્જિનિયરો, વકીલો, ચાર્ટર્ડ એકાઉન્ટો, આ બધા જે વિદેશ જાય છે, જે સેવાઓ દ્વારા એ પણ આપણને એ ઘણા બધા પૈસા લઈને આવે છે પાછા, એટલે એ આપણે નિકાસ કરીએ છીએ આપણા શિક્ષણની. એવી રીતે બહારથી ડૉક્ટરો અહીંયા આવતા હોય, એન્જિનિયરો આવતા હોય તો એની આયાત પણ કરતા હોય. તો આ બધાનું જે સરવૈયું છે, એટલે કે વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક આયાત નિકાસનું જે મૂલ્ય દર્શાવતું હિસાબી સરવૈયું એટલે લેણદેણની તુલા. આ ખાસ એક માર્ક માટે અને સમજાવવાનું આવે તો બે ગુણ માટે એ પણ પ્રશ્ન વારંવાર પૂછાય છે. હવે આગળ જોઈએ કે ભૌતિક કે દ્રશ્ય ચીજો એટલે વસ્તુમાં અભૌતિક અને અદ્રશ્ય ચીજો એટલે સેવાઓ. એ આપણે જોયું કે સેવા એટલે કેવી, વકીલની સેવા, ડૉક્ટરની સેવા, એન્જિનિયરની સેવા, આ બધા એ કામ કરવા પણ અહીંથી જતા હોય, એ બધાની જે સેવા છે એ અભૌતિક છે ને વસ્તુ છે એ ભૌતિક છે. હવે લેણદેણની તુલા બે બાજુ એટલે કે જમા બાજુ અને ઉધાર બાજુ હોય છે. જ્યારે વિદેશ પાસેથી જે આપણે દેશને થતી બધી જ આવકો જમા બાજુએ નોંધાય અને વિદેશમાં થતી બધી જ ચૂકવણીઓ ઉધાર બાજુ નોંધાય. એટલે આપણે આયાત કરીએ જે વસ્તુ એને પૈસા ચૂકવવા પડે એટલે એ ઉધાર બાજુ આવે, અને નિકાસ કરીએ ત્યારે આપણી પાસે આવક થાય, પૈસા મળે એટલે એ જમા બાજુ એ બતાવતા હોય છે. એટલે કે લેણદેણની તુલા એ આપણે બે બાજુ એટલે કે જમા બાજુ અને ઉધાર બાજુનું સરવૈયું કરતા હોય છે તૈયાર. ત્યારે વિદેશ પાસેથી દેશમાં જે બધી જ આવકો એ થતી હોય કે આવી જે સેવા આપવા જાય છે વકીલો, ડૉક્ટરો, એ પોતાની મૂડી લઈને પાછા આવે છે. અથવા તો જ્યારે આપણે કોઈ પણ વસ્તુની નિકાસ કરી હોય અને એમાંથી રૂપિયા આવતા હોય ત્યારે એ જમા બાજુ લેવાના હોય. પણ વિદેશમાંથી જ્યારે આયાત કરીએ છીએ ને આપણે પૈસા ચૂકવવા પડતા હોય, ચૂકવણીઓ કરવી પડતી હોય ત્યારે એ ઉધાર બાજુ નોંધ એની થતી હોય છે. આટલું યાદ રાખવાનું. હવે એ પાંચમા ગુણ માટે અથવા તો ત્રણ ગુણ માટે પૂછાય છે કે લેણદેણની તુલાના પ્રકારો.
જે લેણદેણની તુલાના પ્રકારમાં આપણે જોયું હતું, સમતોલ અને અસમતોલ હોય છે. સમતોલ એટલે તુલામાં જેમાં જમા અને ઉધાર બાજુનો સરવાળો સમાન હોય, અને જે આપણે અસમતોલ તુલામાં જમા અને ઉધાર બાજુનો સરવાળો સરખા હોતા નથી. કેવી રીતે સરખા નથી હોતા તો એ સમજવા માટે આપણે કહીએ જોઈએ તો જ્યારે જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતાં વધુ હોય તો લેણદેણની તુલામાં પુરાત હોય, એટલે આપણે નિકાસ વધારે કરી હોય અને આયાત ઓછી કરી હોય તો એ આપણું જમા પાસું વધારે રહેવાનું છે, એટલે આપણે પુરાતવાળું છે એમ કહેવાય. જ્યારે ઉધાર બાજુનો સરવાળો છે એ જમા બાજુના સરવાળા કરતાં વધુ હોય તો લેણદેણની તુલામાં ખાધ છે એમ કહેવાય. હવે આયાત વધારે કરતા હોય અને નિકાસ ઓછી કરતા હોય ત્યારે આ ઘટના બનતી હોય છે કે જ્યારે આપણે આયાત વધારે કરીએ એટલે આપણે ચૂકવણી વધુ કરવી પડતી હોય અને જમા બાજુ એ આપણે જ્યારે નિકાસ છે એ ઓછી કરતા હોય તો જમા બાજુનું પાસું એ ઓછું હોય તો આપણને ખાધ છે એમ કહેવાય. એટલે જમા બાજુ એ ઉધાર પૈસા જે આપણે ચૂકવવા પડે છે અને જ્યારે આપણી પાસે આયાત છે એ વધી જતી હોય ત્યારે આ ઘટના બનતી હોય છે. કે ડબલ નોંધ છે કે આપણે એક જોવાની કે ડબલ એન્ટ્રી બુક કીપિંગ પ્રમાણે લેણદેણની તુલા છે એ સમતોલ હોય છે, પરંતુ વાસ્તવમાં તેમાં ખાધ અથવા પુરાત હોઈ શકે છે. એ જ્યારે આપણે હિસાબ કરીએ ત્યારે આ આપણને ખબર પડતી હોય છે અને જ્યારે ડબલ એન્ટ્રી ન થઈ જાય એની પણ તકેદારી રાખવાની હોય છે. હવે લેણદેણની તુલાના ખાતા છે એમાં લેણ તુલાના બે ખાતા હોય, એક ચાલુ ખાતું અને બીજું છે એ મૂડી ખાતું હોય છે. એટલે ચાલુ ખાતાની અંદર જે નીચે પ્રમાણેની જે બાબતો છે એ જમા અને ઉધાર રકમો નોંધવામાં આવે છે. એ આપણને વિગતે કોષ્ટક આપીને સમજાવ્યું છે, પરંતુ એ આપણા અભ્યાસક્રમમાં જે લેવાનું છે એ હવે પછી એમાં જોશું. પરંતુ આજે આપણે ચાલુ ખાતામાં જે રકમ નોંધવાની છે એમાં ભૌતિક વસ્તુના વેપારનું મૂલ્ય છે એ આપણને બતાવ્યું છે કે જે ભૌતિક વસ્તુ ની નિકાસ કમાણી જમા બાજુ અને ભૌતિક વસ્તુની આયાત છે એ પાછળનો ખર્ચ ઉધાર બાજુ નોંધાય છે. તો જે આપણને વિગતે સમજાયું છે કે ચાલુ ખાતાની અંદર ભૌતિક વસ્તુ છે એની જ્યારે આ ખાતામાં જે નિકાસ કમાણી થતી હોય, આપણે જે નિકાસ કરીએ છીએ જમા બાજુ અને ભૌતિક વસ્તુની જે આયાત કરીએ એ પાછળનો ખર્ચ છે એ બધો ઉધાર બાજુ. આ આગળ આપણે સમજી લીધું છે એટલે બરાબર મગજમાં બેસાડી લેવાનું. આ વિભાગના સરવાળાને વેપાર તુલા કહે છે. હવે દેશના ભૌતિક વસ્તુની જે આયાતો છે એ એનું વેપાર મૂલ્ય કેવું હોય તો કે ભૌતિક વસ્તુની જે આપણી પાસે આ વસ્તુની નિકાસ કમા કમાણી છે એ જમા બાજુ અને ભૌતિક વસ્તુની આયાત છે એ પાછળના ખર્ચમાં ઉધાર બાજુ. હવે આ જ વિભાગના સરવાળાને વેપાર તુલા આપણે કહીએ છીએ. હવે દેશમાં જે ભૌતિક વસ્તુની આયાતની ચૂકવણીઓ અને ભૌતિક વસ્તુઓની નિકાસ કમાણી કરતાં વધુ હોય તો વેપાર તુલામાં એ ખાધ આવે, જે આગળ જોઈ ગયા આપણે. તેથી ઉલટું હોય કે વેપાર તુલામાં પુરાત પણ નોંધાઈ શકે છે. એટલે આ બંને ચાલુ ખાતામાં થઈ શકે છે. હવે આપણને બીજો મુદ્દો એમાં આપ્યો છે કે અભૌતિક સેવાઓ નિકાસ, અભૌતિક સેવાઓનો નિકાસ અને આયાતથી થતી આવકો અને જાવકોની નોંધ પણ ચાલુ ખાતામાં કરવામાં આવે છે. એટલે કે જે અભૌતિક એટલે કે જે જોઈ શકાતી નથી, અદ્રશ્ય છે, એટલે કે જે વકીલની સેવા, શિક્ષણની સેવા, આવી તો ઘણા પ્રકારની સેવાઓની આયાત નિકાસ થતી હોય, ત્યાંના પણ ડૉક્ટરો અને વૈજ્ઞાનિકોને આપણે બોલાવતા હોય. અહીંના ડૉક્ટર, વૈજ્ઞાનિકો, અર્થશાસ્ત્રીઓ એ વિદેશની અંદર જતા હોય છે. હવે કોમ્પ્યુટર એન્જિનિયરો પણ પુષ્કળ આપણે વિદેશ જતા હોય અને ત્યાંના પણ અહીંયા આવતા હોય. એટલે આ રીતે અભૌતિક વસ્તુઓ છે એની સેવા, આયાત નિકાસ, જાવક એ પણ ચાલુ ખાતામાં એની નોંધ કરવામાં આવે છે. એટલે પહેલું અને બીજુંના સંયુક્ત સરવાળાને ચાલુ ખાતાની તુલા કહેવામાં આવે છે. એવી જ રીતે મૂડી ખાતું હોય, લેણદેણની તુલામાં જે ચાલુ ખાતું અને બીજું છે એ મૂડી ખાતું હોય, તો આ ખાતામાં એક દેશના અન્ય દેશના સાથેના મૂડી વ્યવહારોનું મૂલ્ય નોંધાય, જેમાં જેવા કે એમાં બોન્ડ હોય, શેર હોય, સોનું હોય, મૂડી પ્રકાર ધિરાણ વગેરે સ્થાયી મૂડી રોકાણ હોય. મૂડી ખાતામાં શું છે કે એક દેશમાં આપણે રોકાણ કર્યું બીજા દેશમાં, તો એ આપણી નિકાસ થઈ, પણ ત્યાંથી લોકો અહીંયા જે રોકાણ કરે છે અને અહીંયા કંપની સ્થાપે છે, ઉદ્યોગો સ્થાપે છે અથવા આપણા શેર લે છે, સોનું લે છે અને જે મૂડીમાં પૈસા પોતાની મૂડી છે એ અહીંયા રોકાણ કરતા હોય તો એ પ્રકારના ધિરાણ વગેરે સ્થાયી મૂડી રોકાણમાં થાય છે. અને ચાલુ ખાતા અને મૂડી ખાતાના બંનેના સરવાળાને આપણે લેણદેણની તુલા કહીશું. એટલે આવી જે લેણદેણની તુલા વચ્ચે જે તફાવત રહે કે જમા બાજુ વધારે છે કે ઉધાર બાજુ, એના ઉપરથી આપણા રૂપિયાનું મૂલ્ય આંકી શકાતું હોય છે અને રૂપિયાની ખરીદ શક્તિ છે વધે છે કે ઘટે છે એ આપણે જોઈ શકતા હોય. હવે લેણદેણની તુલાને અસર કરતા જે પરિબળો છે એ હવે પછી નવ પોઈન્ટ આઠ પોઈન્ટ ત્રણ એ મુદ્દો છે એ આપણે જોવાનો છે કે લેણદેણની તુલાને અસર કરતા ઘણા બધા પરિબળો છે. એક તો હુંડિયામણનો દર છે એ વધઘટ થતો હોય, પછી વેપારમાં થતી વસ્તુઓના સેવાઓની પોતાના દેશમાં વિદેશોમાં જે કિંમત છે એ પણ વધઘટ થતી હોય. એ લોકોની પણ આયાત નિકાસમાં જે ડોલરની આપણે એક રૂપિયો બરાબર સાઠ રૂપિયા ચૂકવવા પડતા હોય તો પાકિસ્તાને એક ડોલર બરાબર પંચ્યાસી રૂપિયા એમના ચૂકવવા પડતા હોય. એવી રીતે કોઈક ચાલીસ ચૂકવવા પડતા હોય. એટલે પોતાની આયાત નિકાસ ઉપર પોતાના જે રૂપિયાનું મૂલ્ય હોય એ ડોલર સાથે સરખાવવામાં આવે છે. આવા વેપારમાં થતી વસ્તુઓની જે વિવિધતા, ગુણવત્તા એ પણ આપણને ભાગ ભજવતી હોય છે. અનિવાર્ય આયાતો, ક્યારેક સંકટ સમયે દુષ્કાળ, અતિવૃષ્ટિ, એવો ધરતીકંપ, કોઈ મુશ્કેલી પડે અને આપણે કંઈક દવાઓ અને ઘણી બધી એવી અનિવાર્ય આયાતો કરવી પડતી હોય છે, એના એ પણ પરિબળ આપણને ભાગ ભજવે છે લેણદેણની તુલામાં. દેશના આર્થિક વિકાસનું સ્તર કેવું જાળવી રાખવું, કેટલી નિકાસ કરવી, કેટલી આયાત કરવી, એનું પ્રમાણ પણ એ આપણને લેણદેણની તુલામાં એ પરિબળ અસર કરતું હોય. પછી વેપાર પર રાજકીય, કાયદાકીય પણ અંકુશો હોય છે, એને કારણે પણ એ લેણદેણની તુલાના એક પરિબળ છે એ ભાગ ભજવે છે. આવી રીતે આપણે વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર ઘણી બધું છે એ આપણે ફરીથી પાછું એની ચર્ચા કરીશું. અને લેણદેણની તુલાના જે કાલ્પનિક ઉદાહરણો છે, ચાલુ ખાતું, મૂડી ખાતાનું જે કોષ્ટક છે એ સમજવા પ્રયત્ન કરશું. ત્યાર પછી હુંડિયામણના દરનો ખ્યાલ, એટલે આ વિદેશ વેપારનું જે પ્રકરણ છે એમાંથી મેં કીધું એટલા પ્રશ્નો સરસ રીતે તૈયાર કરશો.
ત્યાર પછી આપણે દસમું પ્રકરણ ઉદ્યોગ ક્ષેત્ર, એમાં બહુ લખી શકાય એવું, અને દસ પોઈન્ટ ત્રણ છે એ આખો મુદ્દો, એના સાત પેટા મુદ્દા છે એ કાઢી નાખ્યા છે. બાકી ઘણા બધા એ ઉદ્યોગોનું મહત્ત્વ એ સાત મુદ્દા ભણવાના છે. દસ પોઈન્ટ બે છે એ પણ આપણે ભણવાનું છે. દસ પોઈન્ટ ચાર અને પાંચ નાના ઉદ્યોગોના પાયાના ઉદ્યોગોનું મહત્ત્વ એ પણ ભણવાનું છે, એ આપણે વિગતવાર ચર્ચા કરીશું. હવે તમારી જે પરીક્ષા છે એની તૈયારી અને તારીખ હવે પછી અમે આપશું થોડા દિવસમાં. એટલે અર્થશાસ્ત્ર અને ગુજરાતીની બંને આ એકમ કસોટી છે. ત્યાર પછી તમારે જે ઇંગ્લિશ અને બીજો બીએ એ પણ તમારે પરીક્ષા છે, એસપીની પરીક્ષા છે. એટલે બધા વિષયની એકમ કસોટી લગભગ હવે વારંવાર આવશે, મહિનામાં એકવાર. તો સરસ પેપર લખીને વ્યવસ્થિત, અને આ જ માર્ક કદાચ તમને ઉપયોગી બને એ માટે તમે સરસ રીતે પેપર લખીને અમને મોકલજો.